મિત્રો આજે આપણે એક શાકભાજીનો વિસ્તાર છે એની અંદર આવ્યા છીએ સરસ મજાનું રિઝલ્ટ લીધું છે તો આપણે એમના મોઢે જ એમનું નામ ગામ અને તાલુકો તમારું નામ શું મનસુખભાઈ અડાળા ગામ અને તાલુકો કયો લાગે આપણે સાયલા તાલુકો અને જિલ્લો સુરેન્દ્રનગર તો આપણે આ રીંગણીના પાકની અંદર રિઝલ્ટ તો બહુ સારું છે આજે રીંગણી અંદર કોઈ નુકસાન દેખાતું નથી તઈ કરતા મે રીંગણી પાક અંદર શું વાવેલું છે શું વાપરેલું છે કે આની અંદર આવું સારું રિઝલ્ટ મળ્યું છે અમારે રીગેટ આમાં ઈવાળ આવી જતી બહુ ઈળ હતી એટલે હળો આવ આવી ગયો તો પછી એમે આ દવા મારી બરાબર આલોરા હા ફ્લોર જે છે અને ફાવરિંગ માટેની ફાલ માટેની જે છે એ ફ્લાવર હવે

કે કોઈ જગ્યાએ એક પણ છોડમાં હળવ નથી દેખાતો ને ત્યારે રીંગણા ઉતારવાની શરૂઆત થઈ છે આપણા રીંગણાં ચાલુ છે અત્યારે ઉતારવાના તો એની અંદર પણ તમને હળવ દેખાતો નથી જાય સર ખૂબ ખૂબ આભાર તમે રીઝલ્ટો ધન્યવાદ